જરા હરમ થાવ જોઈએ, હરમ. અહીંયા એકલાને હાથી ભેગી કરીને તમે ફરવા જાઓ.
અરે મીમા હેતાંશી ક્યાં બેઠી? વાહ ભાઈ વાહ વાહ વાહ
પાડ્યો હતી મોહી.
વાહ ભાઈ વાહ. ગાંધી બાપુને કે આશીર્વાદ દે દીજો હારાથી ભરથાને હેતુને. આ મીરા હે ને રે ગઈ હતી રિહાણી જો એની પર. હાલો વાગે ગા સાડા સો અને અટાણે હે ને તાત્કાલિક ભાગવાનું થાય. આ છોકરા હે ને હટતા જ નથી કોઈ.
લા
એક તો તું ખોરામાં બેઠો ગાંધી બાપુને પાછો એમ કે કામ કેતો તો એમ કેવાય ગાંધી બાપુ
ટકલા. આઈ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
કોણ એ મીમાન અમને જો હાઠિયું ફેર્યું કરવા લાગે. એ મીમાન કામ કરે ભાઈ,
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હું મારી માસીને ટેકો દેવા આવ્યો.
કામમાં ટેકો દેવા આવ્યો કે ને
કામમાં ટેકો દેવા આવ્યો.
નાથો જો બધા હાઠી ફેર્યું કરવા વર્ગે ગા. ભાઈ એ ભાઈ મજા આવે. ભરત કામ કઈ ના થાય એ માસીને ટેકો દે આવ્યો.
ગામ
તું કે હું મારે ફોઈને દેવા આવ્યો.
બરોબર, હું તારે મને ભૂલ ટેકો દેવા આવ્યો. તું તો એક બે કરો, હું તો હું અલગ બધી કર.
આખી હાર ઉપાડી કે ને વાટ જ જોતા હતા ને મહેમાનની.
મહેમાન છે ને થોડુંક શરીર ફ્રેશ થઈ જાય, થોડુંક ખાવાનું વધારે હાલે, તો ઘડીક હાથી ભેગી કરીને થોડીક શરીરને કસરત થઈ જાય, ખેતીનું કામ ભૂલાય નહીં ને.
હા
એટલે જઈ છ મહિના એટલે કામમાં પ્રેક્ટિસ કરાવીએ અમે.
હા
એટલે એને ખેતીનું કામ ભૂલાય નહીં, ગમે ત્યારે ખેતીનું કામ કરવું હોય તો વાંધો ન આવે.
હા વાટ જોઈને બેઠા હોય
જો હાથી ભેગી કરે શીખવાડી જો કમ્પ્લીટ કરે, વાંધો ન આવે.
કે મહેમાન આવે ને તો કામ કરાવીએ.
આજે તો બે દી રોકાઈને તો આપણે મગ નેદવાના છે, મગ નેદતા શીખવાડી.
હાથી મગ ને દવા જાવી.
હા
હાલો તો બસ હાઠી ધાર ફેર્યું કરે ટેકો હોય કે બેનને ભાગું.
હાલો. પછી આ છોકરા છે ને અમારા ભરત ને નાથો નાથો ભાઈ દુનિયાનું કામ કરે હો.
એક હાર તો લઈ લીધી.
એટલે હવે કામ નથી કરવાનું, હવે આમાં છે ને શીખા છોકરા નાખું લાગી જતો હેરાન થાય.
આઠ વાગ્યા હશે તા.
એકાદી ઉથલ માર લે.
ના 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 એવું કઈ નથી કરવું.
ના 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 ના, એ પછી આપણે ખાઈ પીને વરખ્યું પાછા
હાલો હાલો
ખાઈ પીને ને હો ભાઈ, બપોરે તડકા અટાણે વરગ હોય તો બોલ,
અટાણે ખાઈ પીને વરખ્યું આપણે ભેગી કરી લઉં.
તો હું તડકાની નહીં આવે.
પણ હવે નાક જાય ને એટલી ભેગી એટલી ભેગી રહી જાય તો
થોડી
નાક ફેલી વ્યુ જાય અટાણે ટાઢા પર ને ઉથલ મારવી હોય તો.
કે મીમાને અધૂરી મૂકીને વહી ગયા હાથી.
ના ના, અટાણે મારવી હોય તો માર, બાકી હું દસ વાગ્યા પછી નહીં આવે.
ખાધા પછી નહીં હાલે કે
ખાધા પછી જોઈએ પંખો.
હા એ મેરા બેન ઉઠે ગયા. વાહ વાહ ભાઈ મેરા ઉઠે ગયો. હાલો તો એ બધા નાસ્તા પાણી કરી લઈએ ને.
જો હેતાંશી હુઈ ગયા ને ઓહી કા શિયાળ રાગી તને ઘણી કોઈ રિસ્ક આવીને તો હુઈ ગઈ. જો.
હું તો આવ્યો ને મારા
ઓરેન્જ કલરની છે ને મોડી થાય. ભરત તો બે મહિના રોકા જ થાય. ભરત કહે કે ઓરેન્જ કલરની કેરી થાય ને ત્યાં સુધી રોકાવું. બે મહિના રોકાય હો?
ક્યાં સુધી રોકાવું? કેટલા કેતા પુતી મહિને?
બે મહિના.
બે મહિના.
પછી કામ કરવાનું છે કેતા.
બધું હોય કેરી કાર છે
હા,
ઓરેન્જ કીધું થાય કેતા. ઓરેન્જ
ઓરેન્જ કેટલું થાય ઓરેન્જ છે ને પાઈ
ઓરેન્જ જેઠ મહિનામાં, વેહાક મહિના ઉતરતા.
ઓરેન્જ કલર ની થાય ને ત્યાં હું તા ખરે જ હે લગભગ ઓરેન્જ કલર ની થાય તા.
અને જો બધા હે ને ના તો જવા રમે. બેન અમારી કેરીઓ વીણે, એનો જ છે ને જીવ બરે કે એવડું એવડું કેરીઓ તમારે ખરે જઈ કે કામ કરું.
આ બેન બહુ જીબર છે.
હા, ખરે જાય તી પછી
બધું હું તો નવું ઝાડવું લગાવ્યું, નવું ઝાડવું લગાવ્યું.
લોન હોય ને એટલે ખરે જાય. હે હા, નવું ઝાડું વાવ્યું તારે કાકે હમણાં નવું ઝાડવું લગાવ્યું.
તો
આ ઝાડવું હે નહીં ઝાઝા વરસ થયા છે, નવું નેટ લગાડ્યું.
અચ્છા, આ ઝાડવું તાર મમ્મી નહોતી આવી ને પેલા હું આટો દેવા આવતી ને તો અમે પાણી પીવરાવે મોટું કર્યું એટલે કેરીનો હક અમારો થાય ખાવાનો.
હા લે ભરત, કેરીઓ ન કમારો થાય કે
હું નીતા ને મંજુ.
પાણી પીવરાતી કે.
હા, હું નીતા ને મંજુ જો આ બધા આંબામાં ખામણા કરે ને પાણી પીવરાતી. તાર મમ્મી ત્યાર કેરીઓ ખાય.
હા હા, ત્યાર ખા તો આવતી રહ્યો તમે, બીજું કામ. હેતુ તો જો નીંદર કરે હતી. હેતાંશી તા જોતા ખરી હોતી હતી. ધ્યાન રાખજો દિશા એનું, ધીરે ધીરે હિસકાઈ જાય. છોકરાઓને હાવ હક ને ધોળા ધોડશે. હાવ વાડીએ આવ્યા હતી. મીરા મીરા ઉભી રે ઉભી રે ઉભી રે. મીરા તો ધોડે જ ધોડે. અમે તો જો આ કોઈ દી ફોટા ને જ પાડ્યા ને આ બધા ફોટા પાડે.
મારો વિડિયો નો ઉતાર પ્લીઝ, મારા રૂપડા પેલા
ફોટાને બહુ શોખ લાગે ને બેન. કેરીઓ અસલી કે લટકાઈને ફોટા પાડવાની મજા આવે. અમને તો હાણે ન હોય કામમાં નવરાજ ન થાય પાડીએ.
કીધું તો
ભાઈ તારને જ ફોટા પાડવા. એ લે આ કામ દિશા સાઈઓ કર્યો દિશા ઈ.
ગીત બોલ નહીં નતા. એ
ઓહો બધા જો નાવા પડ્યા અટાણે કુંડી ધોવરાવી માર પાસે.
ઓ બાળકડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે કયું એ બી સી ડી માં અક્ષર જાજા રે.
આ પુતી ફઈ જઈ જાવ. ભરત મોબાઈલ રાખ. પુતી મારે ભરત નાખ્યા મોબાઈલ રાખો.
બોલ.
આઈ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
કોણ ગમે?
એ એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે કયું
વાહ ભાઈ વાહ, યુ ગમે કે તું?
દેશી અમે વિદેશ બોલ.
રે.
દેશી અમે એવું આઈ જો આઈ જો બેન બોલ.
આ મૂંઝાઈ ગયો. મહેમાન છે ને બહુ થાય વર્ગે કામ કરવા. મને તો કાં કોઈ કામ જ નથી કરવા દેતા. હતી લુગડા ધોવે, આરતી કે હું શાક બનાવતા અને હું રોટલા બનાવવા ના ન પાડતા કોઈ.
રોટલા તમારા.
હા રોટલા મારા. હાલો હાલો રોટલા થઈ ગયા પૂરા. મહેમાનને કા થોડાક મને રોટલા ઘડવા દ્યો, એટલે હું પછી આ વારહોડી થઈ જાય. બે દીથી આવીએ ને તારની મને કઈ કામ જ નથી કરવા દેતી. કે તમે હેતાંશીને રાખો. હેતાંશી જો રમે કેરીઓ એટલું બધું ઢગલા ખરાઈ ગયું આજે. જો એટલું કેરી હેતાંશી તાર લઈ જાવીએ. હેતાંશી તગાર ઉપાડ. હાલે
અહીં જો મીરા બર કે મીરા બર કે જો
એ હેતાંશી,
મોટી થા પછી આલ છે હો.
અહીં મીરાબેન બર કે અહીં જો.
કે મેરા કેરીઓમાં જીવ છે. લે જાવી તારે.
હે બસ તો હાલો રોટલા બનેગા. દસ રોટલા બનાવ્યા બધાને એક એક માપો માપ કે કે મીરા કે એક એક માં નોતરાઈને ભૂખા રહીએ તો
તો ખાતું ખાન પેટ કરી
તો કેરીઓ ખાઈ લીધો. બપોરા ત્યાર થઈ ગયા, અડધા નાવા ગયા, અડધા નાઈ લીધું. મામા ભાણેજ ખાવા બેસે ગયા. મામા ભૂખો બહુ
ભાણેજ આપણે છે ને ખાઈને બીજે વાડી પાસે છે ને વાડીને હુવા ગયા છે, આને તો હુવા નહીં દે.
કંટાળે ગયા એમ છોકરા તે કંટાળે ગયા.
દેકારો ફાટ્યો હમણાં. હા હા
ભરત એ ભરત કે તે નહીં આવીએ તમારે ઘેર.
ભાઈને પૂજી
રામ રામ દેકારો ફાટ્યો.
ભાઈને પૂજી રાખ.
હાલો તો વાગી ગયા અટાણા શિયાર અને અમારે જવાનું છે અક્ષયગઢ જગ્યા મોડું મોડું પરિયાન થયું અને અટે અટાણા પાછા હુઈ ગયા તા ને તે અટાણા સેટ ઉઠ્યા
મોડું મોડું પરી આણથી વાહ બધા અટાણે હે ને કેરી બહુ ખાઈએ ને એટલે નીંદર બહુ આવે.
રખડી રખડીને પાછા અને પાછા એક બે કલાક કુંડીમાં નાહ્યા હતા.
બધા છોકરાને બધા હોવે ગાતા. હા નાયા હતા
એટલે હાલો અટાણા જવાનું છે અક્ષયગઢ, હેતાંશીને બધાને આવવાનું છે, હતી મોહીને.
એ બધા તૈયાર થાય ને મા દીકરી તૈયાર થઈ ગયું.
તો હાલો જઈએ અક્ષયગઢ જઈએ હવે ડાયરેક્ટ. એ હાલો હાલો ને ભાઈ મોડું થયું હો.
બસ હાલો જો ભરથાની વાટ જોઈએ. ભરથે અટાણે કમાણું કર્યું.
આય ખોજાડી.
ભરથાની હિંડોરામાંથી લાડવો ખા ગઈ, હિંડોરામાં લાડવો ખાઈ ગયો તે લાગે કે હાલો એવું નહીં કરીએ.
હાલો આજ તો છે ને હતી મોહીન ફેરવવી.
તો આવવાનું છે કે અમારે જો મહેમાન આવ્યા અટાણે હાઠિયું ફેર્યું થાય
ફરમ જેવી જાય છે કે નહીં? ફરવાને બદલે અહીંયા હાથી ભે કરીને ફરવા જાવ.
તો હાલો ને તો હાલો ને ફરવા.
અહીં વર્ગી બે બેરું લેવા લાગો, અહીં કામ પતે
એમ હવે કીધું તું પ્રકાશ ઓલ કે તો
એમ નહીં. એટલે તમારે ફરવા જવું
એને હવારે કીધું તું ને કે એક એક ઉથલ માર લઈએ, પણ તમારા તડકાને ફેરી કરી અમારે જાવું રવિવાર છે.
જરા હરમ થવું જોઈએ, હરમ. અહીંયા એકલાને હાથી ભેગી કરીને તમે ફરવા જાઓ અહીં વ્યાજબી કહેવાય કઈ
અરે મહેમાન આવ્યા. હાલો
હું તારે હાટું છે ચોકલેટ લેવી એક.
પાકું ના?
એક ગુલ્ફી.
છોકરાને ધ્યાન રાખજો રોડ ટપ્પામાં.
અરે રેવા દે, હું હવારમાં હું આ હાટલી ભેગી કરે પછી જાય.
હવે બસમાં તારે વહી જવાનું.
તમે હવારે કીધું તું ને તુણી
એટલે બે બે ભેગી કરી હાથી નામ ન કરાવજો.
બે ને જ કરી એ બે બે ઉથલ, એક ઉથલ ની આ એક હારની એક ઉથલ વાં વર્યા.
આ તો એક વીઘો હાથી ભેગી જ થઈ.
હા
હા તો તું તુણી દાખલો પડતો તો મને થોડો પડતો તો.
હાલો હાલો રિક્ષા બાંધેલી હતી કે નહીં? ના તો હાલો બે આવો.
તમે બેહો, રવિવારે રજા હોય તમારે?
એ તો એ તો એ તો સીધા આવી ભરત મેલે આગળ. હાલો પૂગે ગા અક્ષય ઘાટ કે નહીં?
હેતુ હેતુ
રિક્ષા બાંધેલી હતી બધા વિચારે જો બધા જાય. હેતાંશી છે ને મોડી મોડી આવી. ભરતને કીધું હતું ને મોટરસાયકલ લઈને રોડી મૂકે ગયો કે નહીં? ખુશ રેડી કારુય ના રોતા હતા. પરથા રેડી ને?
ક્યાં છે આમાં?
અક્ષયગઢ જાઓ, અક્ષયગઢ જાઓ. જો આવો હે લોકેશન મસ્ત હાઈ ક્લાસ.
આવતા ખરા ફોટા પાડવા અહીંયા. આમાં બેહીએ, એ નીનુ નીનુ કહીએ, એ રમીએ.
પરથા, એ પરથા. હાલો જો બધા હેલા જઈએ, હજી ગેટની અંદર જ છે. આગળ જઈએ પેલા તો મહાદેવના મંદિરે દર્શન કરીએ. એમાં ઢીંગલીને દર્શન કરાવીએ, ઢીંગલીને. હાલો ટિકિટ લેવાઈ ગઈ અને એ જઈએ. જો ઓલા તો હિસકે વયા ગા. મજા આવે નાથા? હે નાથા, મજા આવે? વાહ,
હે મારે લહરપટ્ટી ખાવી હો.
એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો, ફરતો આવ્યો.
આમાં ધ્રાતા ને જેઠા ને ઉતરતા. હાલો ને બીજામાં જવું હોય તો હેઠા ઉતરે ને બાપા. હેતાંશી થઈ ગઈ ટપરી અટાણે.
હાલો તો હિસકે લીધું બધાએ. અને હેતાંશી, તારે હિસકવાનું બાકી છે?
મમ્મી
હેતાંશી કે મને કામ ખબર, તમે જેમાં બેહાડીમાં બેસીએ તો હાલો.
અંગૂઠો શું થઈ ગઈ ગયા.
હા હાલો તો એ બધે ફરી લીધું ને એ જઈએ ઓલી કરા કાંક જગ્યા હારી ગોતને બેસીએ.
હાલો
હાલો રેડી રેડી બેહાઈ ગયું?
ના તું બેહી જા. હું એક કરું રેડી. હાલો બેહાઈ ગયું બધું.
હાલો તો ચાલુ કરો.
હાલે મીરા, હાલે ભરત.
હાલો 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 ફટાફટ હિસકો. હાલો હું આવતી રા. કામ લેવું એવું? સોડા. હાલો સોડા લઈ લઈએ. હાલો આ સોડા આવે ગઈ બધા નહીં ને પીએ ને ક્યાંક બેન નાસ્તો કરી લઈએ કે ને. હાલો લેવાઈ ગઈ ને વેફર? હાલો તો હાલો રેડી બધાયનું આવે ગયું?
કઈ પાછા જીરા મીરા મસાલા નહીં.
હાલો હેતાંશી,
નહોતી એક યાર, એક હતી જ નહીં.
હાલો બધાય નાસ્તા પાણી એવું કરી લ્યો, વેફર ને સોડા ને. દિશા પાછી બદલાવી.
હાલો વાગી ગયા છે ને વેફરીની પાર્ટી હાલે.
કીની આપે બાલટી દિશા?
હા મારા પૈસાની.
મહેમાનને લઈ જવા તો પડે ને, બાલટી દેવી પડે ને. પછી આ બાલટી પાલટી ન કહેવાય, આ તો નાસ્તો કહેવાય.
સારું લ્યો મીરાબેન ભાવે ને? ના થવે બે સોડા પી ગયા યો માં. એ
હાલો વાગે ગા સાડા સો અને અટાણે હે ને તાત્કાલિક ભાગવાનું થાય. આ છોકરા હે ને હટતા જ નથી કોઈ. અને હું કહું તમારે કંઈ ઉપાધિ નથી, મારે ભીનું મોડું થાય. હાલે એક બગીચા આટો મારે આવીએ અને પછી હાલવા માંડીએ ઘેર. હાલો બગીચામાં પૂગે ગા બધા. હાલો ફટાફટ આટો મારી લ્યો ને જોઈ લ્યો, કારણ કે ટાઈમ બહુ ઓછો છે મારા પાસે અટાણે. ધડબડાટી ઘેર બોલે કામ નહીં.
હા છે રતુ બાપુ અદાણી જ્યાં હતી આમ ટીવીની જગ્યા હતી ને એ હા રતુ
શ્રી પાંડુરંગ શાસ્ત્રીજી, શાસ્ત્રી ધર્મસ્વામી રતુભાઈ અદાણી.
અદાણી. તો હાલો આવો છે અમારો બગીચો. એ હેતાંશી ક્યાં બેઠી? વાહ ભાઈ વાહ વાહ વાહ.
પાડ્યો હતી મોહી.
હેતાંશી ચાલે ગઈ બે ગઈ.
તો
વાહ ભાઈ વાહ, એ તો સાની મને બેઠી.
હેતુ
આજે એને મજા આવે કે આરતી.
હેતુ હેતુ હેતાંશી
હાલો ફરી લીધું દીશું. આજ તો મોડું તો કરવાના છે હો.
થાકી ગયા.
થાકે ગા. એ લે ભરત ગાંધી બાપુને ખોરામ બેહેગા. વાહ ભાઈ વાહ, ગાંધી બાપુને કે આશીર્વાદ દે દીજો હારાથી ભરથાને હેતુને. આ મીરા હે ને રે ગઈ હતી રિહાણી, જો એની પર બેહવું પડ્યું.
હાલો હાલો હેઠા ઉતરો.
એક તો તું ખોરામ બેઠો ગાંધી બાપુને પાછો એમ કે કામ કેતો તો એમ કેવાય ગાંધી બાપુને.
ટકલા એ કે
હાલો તારે ભાઈ ને બેહું કે હું મોટો છે કે નહીં?
ભરત
હાલો હાલો કાં થયો? હે કાં થયો મારા દીકરા?
આંગળીમાં જ બેસી ગયું કોક.
બસ લે હાલો હાલો આખરે પરીક્ષા મળે ગઈ. લ્યો હાલવું નહીં પડે. બેહી જા હાલો કઈ કા બધાય. હે તું બેહી જા.
માં બેહી જાવે
ફોટા પાડવા રોકાઈ ગયા પાછા ઓલો ભાઈ.
આયો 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 હેતો હેતો આ
બે ગઈ હતી.
ફેરે જાની
હાલો હાલો બેહો બેહો મોડું થાય.
ભરત.
વાહ ભાઈ વાહ, રિક્ષા ઊભી રાખીને ફોટા પાડ્યા. બેહો બેહો હાલો હાલો બસ હાલો હાલો ઝટકે બેહી જા.